એ બધા ભણેલા ગણેલાના જ છે હો જાજા ભાગે. વૃદ્ધાશ્રમ એક મિનિટમાં બંધ થઈ જાય, પણ ક્યારે દરેક સમાજની અંદર એક નવો કાયદો આવી જાય ને કે જે ઘરની અંદર જેના મા બાપ દુખી હોય, જે ઘરની અંદર મા બાપની સેવા ન થતી હોય અને જે ઘરની અંદર મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા હોય ને એની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં હો. કારણ કે તમે જો એની દીકરી લેવો ને એટલે ક્યારેક તમારે પણ વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવશે, આવશે ને આવશે. ગમે એટલા ધોળા ચામડા હોય પણ જાતિ સ્વભાવ કોઈ દી ન જાય મારા બાપ. કારણ કે મા બાપે પેટા પાટા બાંધીને દીકરાને ભણાવ્યો હોય ને ઈનો ઈ દીકરો એમ કે તમને ન ખબર પડે હો. એક અમેરિકાથી વહુ આવી સુધરેલી, જીન્સનું પેન્ટ પહેર્યું, બે જગ્યાએ ફાટેલું, પેલે ખોરે દીકરાનો જન્મ આપ્યો. એટલે ઓલી ગામડાની હાહુ બિચારી એને એમ હોય ને કે દીકરાને હું કંઈક રમાડું એમ. એટલે ઓલી સુધરેલી વહુ શું કે ખબર? એ કે no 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 એમ કરતી હતી ને. ગામડાની સાસુમાં કહે કે આ મારે વહુને હું કૂતરું કર્યું છે, આવ આવ કર્યા રાખે. એટલે કે બેનને પૂછ્યું કે અમારી વહુ શું કહે? કે તમને છોકરા તેડતા ન આવડે. અને પછી ગામડાની હાહુનો મગજ ગયો, આવડી આપી પેલા તો ઈ કે મને છોકરા તેડતા ન આવડે એમ. માતાઓ મને જવાબ આપજો કે મને છોકરા તેડતા ન આવડે, તું જેની હારે પરણીને આવી એને મોટો કરવા કોણ તારો? હા, તું પરણીને આવી એને કપડા કોણ તારો? હા, મને છોકરા તેડતા ન આવડે એમ. અરે તે તો હજી એક જ ચોકો માર્યો, હું તો આવા ત્રણ ત્રણ ચોકા મારીને બેઠી છું, તું હારા મને છોકરા તેડતા ન આવડે. તમે જો તમારા મા બાપની એકવાર સેવા કરી લેવો ને એટલે રીધિ ને સીધી બેય તમને પ્રાપ્ત થાય હો. પણ ક્યારે એ જીવતા હોય ને ત્યારે સેવા કરી લેજો, પછી મર્યા પછી આખા ગામને જમાડશો ને એને નહીં ખબર હોય, કારણ કે મા બાપ છબીમાં હમાઈ જાય ને પછી તો દીકરો આ ગામને દેખાડવા આટું જમાડતો હોય હો.
અને જે માતાને યુવાન દીકરી ઘરે હોય ને એને ભજન સત્સંગ કરવાની જરૂર નથી. કરતાલ લઈને બહાર કરતાલ વગાડવા જવાની જરૂર નથી, કારણ કે તમારા ઘરની અંદર જીવતો બોમ્બ છે, ક્યારે ફૂટશે ને કાંઈ નક્કી નહીં હો. આ તો માં બપોરે બે વાગે કરતાલ વગાડવા જાય, ન્યાય એના કાનુડાને બોલાવે અને દીકરી અહીંયા બીજા કાનુડાને બોલાવે. માં ન્યા કરતાલ વગાડતી હોય. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
થોડા છે પણ મજા આવે એવા છે. એ એવો રસિયો રૂપાળો રંગ રે રે ઘેર જાવું ગમતો નથી. ઓ એવો રસિયો રૂપાળો રંગ રે ઘેર જાવું ગમતો નથી.
રશિયો રૂપાળો રાગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ મારી માથે છે યમુનાજીની હેલ, ઘેર જાવું ગમતો નથી.
મારી માથે
જી કમો હોય ને ઊભો થઈ જાય. હા કમા, હા, આવા વારે વારે મોકા નહીં મળે મારા બાપ. હો એવો રસિયો રૂપાળો રંગ રે ઘેર જાવું ગમતો નથી. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, આ મોજા ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે.
ભજમન શ્રી રાધે.
ઓ મારી ખોડલ છે મછરાની રે હોરા, મેં તો કાગવડમાં રમતા પાડી રે હોરા. હે માં, હોરા, હે માં. ઓ મારી મોગલ છે મછરાની રે હોરા, મેં તો ભગુડામાં રમતા પાડી રે હોરા. હે માં, હે હો, હે માં, હે. જય સરદાર, જય સરદાર, જય સરદાર.
એ રમવા વેળા છે આવવાડી રે, રમવા વેળા છે આવવાડી રે, ખોડલ માતા તું ખમકારી રે માં, ખોડલ માતા તું ખમકારી રે. એ મંડપ રો ભાઈવા માડી ના મઢે માંડવો, ફૂલડે સાયો માડી ના મઢે માંડવો. એ રમવા વેળા છે આવવાડી રે, રમવા વેળા છે આવવાડી રે, ખોડલ માતા તું ખમકારી રે માં, ખોડલ માતા તું ખમકારી રે. અરે માં હોલિયા, અરે માં હોલિયા, અરે માં હોલિયા, હાલી આવું કાગવડ ધામે જાતી આવું. એ કાગવડ ધામે, કાગવડ ધામે, કાગવડ ધામે જાતી આવું, મારી ખોડલ માને મળતી આવું. મારે શિરે છે લોબડી, શિરે છે લોબડી, ચારણ છું ગઢ જૂનાડાની નાગબાઈ છું. એ હોય મેળો કે હોય માનો તરવેડો, હોય મેળો કે હોય માનો તરવેડો, મારી મછરાડી મોગલ નો હોય મેળો. એ હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો, મારી ખમકારી ખોડલ નો હોય મેળો. તારા તરવેડે મારી નવે લાખ આવશે, નવે લાખ આવી મારી તરવેડો વરાવશે. એ તારા તરવેડે મારી નવે લાખ આવશે, નવે લાખ આવી મારી તરવેડો વરાવશે. પછી મડડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, વડાણાથી માં પીઠડ પધારશે. મડડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, વડાણાથી માં પીઠડ પધારશે. હોય મેળો કે હોય તારો તરવેડો, હોય બેડો કે હોય તારો તરવેડો, મારી મછરાળી મોગલ નો હોય મેળો. અને અહીં પટેલ સમાજ પણ બેઠો છે ત્યારે પટેલોને પણ બિરદાવવા છે ત્યારે હે ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. હા,
જય સરદાર.
એ ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને વાલા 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 લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વાટ છે તમારો. હા, ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. જય સરદાર.
ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, બંધ દરવાજા.
ઠાકોર ના ઠાકોર, એ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. હા.
ઠાકોરના ઠાકોર.